સાયબર સેલે આ પ્રકરણમાં રાજસ્થાન એક આરોપીને બેંગલુરુથી થી ઝડપી પાડ્યો ત્રણ ડિસેમ્બરના રોજ એનઆરઆઈ વેપારીને જાણ્યા વિદેશી નંબર પરથી ફોન આવ્યો કોલ કરનારે ટ્રાયનો અધિકારી હોવાનું દાવો કરીને જણાવ્યું કે તેમના આધાર કાર્ડથી જોડાયેલ સિમ કાર્ડ મુંબઈના અંધેરીમાંથી ખરીદાયું છે જે ગુનામાં વપરાયું છે પછી બે જબાજોએ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ અને સીબીઆઈ ઓફિસર બનીને વિડીયો કોલ કર્યો વેપારીને મની લોન્ડરિંગ અને ફ્રોડ કેસમાં ફસાઈ ગયા હોવાનો ભય માહોલ કર્યો અને કહ્યું કે તપાસમાં સહકારને આ ફોતો ધરપકડ કરીને જેલ મોકલવામાં આવશે વધુ વિશ્વસનીય માટે આરબીઆઈના ગવર્નરના બોગસ લેટરો અને સુપ્રીમ કોર્ટના નકલી વોરંટ પણ મોકલવામાં આવ્યા વેપારી પાસેથી ટુકડાઓમાં પૈસા પડાવી વેપારીની શંકા જતા તેઓ સાઇબર સેલ પહોંચ્યા હતા ચાર આ ઠગાઈના પદાફાશ થયો હતો અને જે બેંગ્લોરથી આ ઝડપાયો હતો સુરત સાઈબર સેલ દ્વારા એક પાંસઠ વર્ષના વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા એમને એવું કહેવામાં આવ્યું હતું કે તમારું જે કેનેરા બેંકનું એક એકાઉન્ટ ખોલેલું છે અને જેમાં 6 કરોડ 80 લાખ જેટલી રકમ જમા કરવામાં આવી છે અને એમાંથી તમને 80 લાખ રૂપિયા જેટલું કમિશન આપવામાં આવ્યું છે જેના લીધે જેટ એરવેલ ફ્રોડ પેલા પૈસા આવેલા છે અને એમાં સુસાઈડ કરી લીધું છે અને એમાં પણ તમે તમને એરેસ્ટ કરવાના છે એવું પ્રેશર અલગ અલગ એને સીબીઆઈ આરબીઆઈ એના લેટર ફેડ વોરન્ટ વગેરે બતાવી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી રાજસ્થાન નો રહેવાસી છે જે કર્ણાટક હાલમાં રહેતો હતો અને કર્ણાટક બેંગ્લોર થી એની ધરપકડ કરવામાં આવી છે અને એની પૂછપરછ ચાલુ છે આ ઈસમ પોતાના એકાઉન્ટમાં એના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થયા હતા આ પૈસા ટ્રાન્સફર થયા પછી મદનલાલ આ પૈસા ગુજરાતમાં આવી અલગ અલગ જગ્યાએથી પોતાની ઓળખ આઈડેન્ટિફાઈ ના થાય એટલે વડોદરા અને અલગ અલગ શહેરોમાંથી આ પૈસા વિડ્રો કરતો હતો અને એની ધરપકડ કરી આ ગુનામાં એની પૂછપરછ ચાલુ છે લોભામણી વાતો લોભામણી નથી કરી એમણે એને ધમકાવ્યા હતા કે તમને સીબીઆઈ ના નામે કે તમે તમારા એકાઉન્ટમાં જેટ એરવેઝમાં જે ફ્રોડ થયેલું છે એ એના છ કરોડ એસી લાખ જેટલા એકાઉન્ટ તમારી એમ એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા ને એમાંથી એસી લાખ જેટલું તમને કમિશન મળ્યું છે અને જે વિક્ટીમ જે એના હસબન્ડે સુસાઈડ કરી લીધું છે એમાં પણ તમને એરેસ્ટ કરવાના છે એવું પ્રેશર કરી અને એમના ફેમિલી મેમ્બર્સ ની ધરપકડ કરશે એવું પ્રેશરાઈઝ કરી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેવી માત રકમ પડાવી પાડવામાં આવી છે સુરત શહેર પોલીસ અને સુરત ક્રાઇમ સાયબર સેલ દ્વારા અવારનવાર અવેરનેસ ના પ્રોગ્રામ રાખી કહેવામાં આવે છે કે કોઈ પણ સીબીઆઈ પોલીસ ક્યારેય કોઈ ડિજિટલ એરેસ્ટ કરતા નથી આવી કોઈ ધરપકડ કરવામાં આવતી નથી પોલીસ ક્યારેય આવી રીતે વોરંટને એવું ઓનલાઈન તમને પ્રેશર કરી બતાવતું નથી તો પૈસા ન આપવા માટે ફરીથી અપીલ કરીએ છીએ કે તમે આવા સ્કેમનો ભોગ ન બનો અને કંઈ જ આવું ફ્રોડ હોતું નથી જો કંઈ આવું તમને કોલ આવે તો તુરંત નજીકના પોલીસ સ્ટેશન અથવા સાયબર સેલનો સંપર્ક કરો અને ભોગ બન્યા હોય તો પણ કોઈ પણ સમય બગાડ્યા વગર તરત પોલીસનો સંપર્ક કરવો જોઈએ હમણાં ઓગણીસ દિવસ સુધી પાસઠ વર્ષના વૃદ્ધ ડિજિટલ આરેસ્ટ થયેલા હતા કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાન સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે